નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોઈશું ગુજરાતી વિષયના કેટલાક શબ્દાર્થ. ખંભા એટલે ખભા, સરોવર એટલે કુદરતી રીતે બનેલું સરોવર કે તળાવ, વિશાળું એટલે વિશાળ, ઘણું મોટું, રળિયાત અહીં સુંદર, તરડું એટલે તણખલું, નાદ એટલે સામાન્ય રીતે મધુર લાગતો મોટો અવાજ, સોગાદ એટલે ભેટ, આગિયા રાત્રિના અંધારામાં ટમટમતું જીવડું, ત્રાડ એટલે કે ગર્જના અને હંકારે એટલે કે હાંકે, ચલાવે, સૂર એટલે સ્વર અથવા તો અવાજ. અહીં શબ્દ સમૂહ માટે એક શબ્દ પણ આપેલ છે, તો ચલો આપણે તેને પણ જોઈ લઈએ. રાત્રિના અંધારામાં ટમટમતું જીવડું, તો એનો અર્થ થાય છે આગિયા. તો આવા જ વીડિયો આપણે લાવતા રહીશું. આ વીડિયો ગમે હોય તો લાઈક કરો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો.